એક્સ ઓ એક્સ બંધ કોણનો સાચો ક્રમ કયો? અપવાદ છે આ. નહીં તો કૌંસમાં એટલા માટે ઉપર લખ્યું કે થોડુંક લોજિકલી વિચારવાનો છે આની અંદર, થોડુંક એટલે અપવાદ થોડુંક યાદ રાખવા જેવો, નોંધવા જેવો છે મિત્ર, નોટ્સમાં લખવા જેવો ટોપિક છે એ. બાકી તો જે આપણે વાત ચાલતી હતી એ તો છે જ, બંધ કોણ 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 કેવું આવે તે. તો દીકરા અહીંયા જુઓ, આમાં પહેલી વાત તો આપણે કરીએ સીએલ ટુ ઓની, તો ઓ સીએલ સમજો આમાં કેવું હોય તો આની અંદર જે ઓક્સિજન પર જે લોન પેર છે આવી રીતે, તો એની ટુ પી કક્ષક અને ક્લોરીનની ખાલી ખાલી થ્રીડી કક્ષક, ખાલી હા ખાલી થ્રીડી કક્ષક, તો આ લોન પેર એની ખાલી થ્રીડી કક્ષકમાં જઈ આવી રીતે આંશિક દ્વિબંધ બનાવશે, જેને આપણે કહીશું પીપાઈ ડીપાઈ, પીપાઈ ડીપાઈ, પીપાઈ ડીપાઈ, જેને શું કહીશું? પીપાઈ ડીપાઈ બોન્ડ રચના. ઓકે, ચાલો, તો બેક ડોનેશન થયું. તો પીપાઈ ડીપાઈ રચનાને કારણે એનામાં લક્ષણ કેવું આવે? દ્વિબંધ, આંશિક દ્વિબંધ. આ દ્વિબંધ એટલે ઇલેક્ટ્રોન ડેન્સિટી વધી ગઈ, તો અહીં ઇલેક્ટ્રોનની ઘનતા અહીંયા વધી જશે, અહીંયા બોન્ડ પેર બોન્ડ પેર જે છે એનું જે રિપલ્ઝન જે છે વધી જશે, એટલે સ્ટેરિક રિપલ્ઝન વધવાને કારણે બોન્ડ એંગલ જે છે એ વધશે. તો હાઈએસ્ટ બોન્ડ એંગલ અપાકર્ષણ જે છે એ વધે, જેને કારણે આ બોન્ડ એંગલ એ વધશે. એટલે સૌથી હાઈએસ્ટ બોન્ડ એંગલ તમારો સીએલ ટુ ઓનું આવે, તો સીએલ ટુ ઓ મેક્સિમમ આપણને અહીંયા મળે છે. આ કારણ બેક ડોનેશનને કારણે. તો બેક ડોનેશન એટલે અહીંયા પીપાઈ ડીપાઈ બોન્ડ રચના, અને પીપાઈ ડીપાઈ બંધ રચનાને કારણે બે વચ્ચે આંશિક દ્વિબંધ બને, આંશિક દ્વિબંધમાં ઇલેક્ટ્રોનની ડેન્સિટી એટલે મલ્ટિપલ બોન્ડ બને. વીએસસીપીએસ સિદ્ધાંત પ્રમાણે મલ્ટિપલ બોન્ડ બનશે એટલે એમાં બોન્ડ પેર બોન્ડ પેર જે છે એનું સ્ટેરિક રિપલ્ઝન થાય ને સ્ટેરિક રિપલ્ઝનને કારણે કયું સ્ટેરિક રિપલ્ઝન એટલે આ જે બોન્ડ પેર બોન્ડ પેર જે છે એમની વચ્ચેનું અપાકર્ષણ વધી જાય, અપાકર્ષણ વધી જાય છે, એને કારણે આ જે છે એનું અપાકર્ષણ વધી જાય છે, અપાકર્ષણ વધી જાય તો બોન્ડ એંગલ જે છે એ વધી જશે. તો સૌથી વધારે બોન્ડ એંગલ સીએલ ટુનો છે. ઓપ્શન તો ત્યાં જ તમને મળી ગયો, પણ છતાં આ બે વિચારો આ નોર્મલી જે આપણે વિચારતા હતા એ.
ઓક્સિજન ઓક્સિજન છે, ઓકે, એ સેન્ટ્રલ એટમ છે, સાઈડ એટમમાં હાઇડ્રોજન અને ફ્લોરિન છે. તો હમણાં આપણે કીધું હતું કે bond angle proportional to electronegativity of central atom અને inversely electronegativity of side atom. તો સાઈડ એટમ ફ્લોરિનની સૌથી વધારે છે, વધુ તો ઓછું. આવી ગયો જવાબ. પ્રોબ્લેમ એનો નહીં, પ્રોબ્લેમ આ એકનો છે, બેક ડોનેશન. આ જો X C F two, X C F four, X C F six, ફટાફટ ગણો. ચલો હેલોજન આઠ પહેલાં આપણે લઈ લઈએ એક્સસીએફ ટુ માટે આઠ ને બે દસ ભાગ્યા બે પાંચ, સંકરણ એસપી થ્રી ડી. આમાં એક્સસીએફ ફોર આઠ ને ચાર બાર ભાગ્યા બે છ, S P three D two. X C F six આઠ ને છ ચૌદ ભાગ્યા બે સાત, એટલે S P three D three. આ સંકરણ, પણ સંકરણ ક્યાં પૂછ્યા તમને? તમને લોન પેર પૂછ્યું છે. તો લોન પેર બરાબર આવેલો જવાબ માઇનસ એની સાથે જોડાયેલા બે ત્રણ, આવેલો જવાબ માઇનસ જોડાયેલા કેટલા જોડાયેલા ચાર, આવેલો જવાબ માઇનસ જોડાયેલા થ્રી ટુ વન. ઓપ્શન જો મિત્ર, three two one, three two one, ખતમ. મજા આવે છે, લાવવી પડશે, નહીં આવતી હોય તો ભાઈ. બંધકોણ માટે સાચો ક્રમ નથી. હવે આટલા સવાલ આપણે બંધકોણના લીધા, સંકરણના લીધા, તો હવે ટોપિક એકદમ મસ્ત ક્લિયર થઈ જવો છે કે હવે આની અંદર તમારે શું વિચારવાનું છે. તો કયું ક્લિયર નથી. હવે આ તો તમને ખ્યાલ છે O S S C T E, તો ઇલેક્ટ્રોનેગેટિવિટી વધે એમ બોન્ડ એંગલ વધે, તો સાચો જ છે. આ શું છે? સી ટુ એચ ટુ, એટલે અહીંયા બી લઈએ, બી ઓપ્શન આની અંદર, તો કે carbon C H triple bond C H, પછી અહીંયા C H two double bond C H two, અને અહીંયા સી એચ ફોર એ ખાલી સિંગલ બોન્ડ સાથે છે. તો અહીંયા સંકરણ આવશે એસપી, અહીંયા સંકરણ આવશે એસપી ટુ, અહીંયા સંકરણ આવશે એસપી થ્રી, અને અહીંયા એમોનિયામાં પણ સંકરણ આવશે એસપી થ્રી.
તો સંકરણ એસપી હોય તો એનો બોન્ડ બોન્ડ એંગલ કેટલો હોય? એકસો ને એંસી, એકસો વીસ, એકસો નવ પોઈન્ટ પાંચ અને આ લોન પેર વાળો છે એટલે એનો એકસો ને સાત, લોન પેર વાળો છે એકસો સાત. તો આ ક્રમમાં જ છે. જો આ બી સાચો છે. આ જોઈ લો, આમાં જ પ્રોબ્લેમ છે. બંનેમાં સંકરણ એસપી થ્રી, આમાં બે લોન પેર, આમાં એક લોન. હવે તો આવડતો હશે બધું, આટલા બધા કર્યા એટલે ડાયરેક્ટલી ખબર પડી જતી હશે. લોન પેર જે છે વધે તો બોન્ડ એંગલ ઘટવો જોઈએ, આમાં વધે છે, એટલે આને લીધે આન્સર સાચો ક્રમ નથી એટલે ખોટો છે. ઓકે, સમજ પડે છે ને મિત્રો? ઓ એનઓ બંધકોણ શેમાં સૌથી વધારે હશે? ઓ એન ઓમાં બંધકોણ શેમાં સૌથી વધારે હશે? તો ચાલો આની અંદર એનઓ થ્રી માઇનસ, આ છે એનઓ ટુ પ્લસ, આ છે એનઓ ટુ માઇનસ અને આ છે ખાલી એનઓ ટુ. હવે આપણે બંધકોણ શેમાં સૌથી વધુ હશે? બંધકોણ માટે સંકરણ પહેલા પહેલા સંકરણ સંકરણ જોવાનું, લોન પેર જોવાનું અને ઇલેક્ટ્રોનેગેટિવિટી જોવાની. આ ત્રણ વસ્તુ ઉપર જ ધ્યાન રાખવાનું: સંકરણ, ઇલેક્ટ્રોનેગેટિવિટી અને લોન પેર. તો ચાલો આનું સંકરણ. ચાલો, N is equal to half V plus M minus E plus A. Half. Nana Patekar પાસે ઐશ્વર્યાની છબી. નાના પાટેકર પંદરમો, વેલેન્સી પાંચ, પાંચ. ઓક્સિજન મોનોવેલેન્ટ છે કે ડાયવેલેન્ટ છે? ઓક્સિજન ડાયવેલેન્ટ છે તો નહીં ગણો. કેટાયન કેટલા છે એમાં? નથી. એનાયન કેટલા છે? એક એનાયન છે. પાંચ ને એક છ ભાગ્યા બે, પાંચ ને એક છ ભાગ્યા બે ત્રણ, એટલે સંકરણનો આવશે એસ પી ટુ. ચલો એનઓ ટુ પ્લસનું ગણીએ. એનઓ ટુ પ્લસ માટે પ્લસ માટે N is equal to half V plus M minus E plus A. તો વન હાફ, વેલેન્સી પાંચ, મોનોવેલેન્ટ નથી, કેટાયન એક કેટાયન, એનાયન નથી. પાંચમાંથી એક જાય ચાર, ચાર ભાગ્યા બે બે, એટલે સંકરણ એસપી. આમાં એસપી ટુ છે, આમાં એસપી છે. ચલો એવી રીતે તમે અહીંયા જો એનઓ ટુ, એનઓ ટુ પર માઇનસ, એનઓ ટુ પર માઇનસ. ચલો હવે આમાં ગણી લઈએ. ચલો વીમાં પાંચ, મોનોવેલેન્ટ નથી ઝીરો, કેટાયન નથી ઝીરો, એનાયન છે એક, પાંચ ને એક છ ભાગ્યા બે ત્રણ, એટલે આમાં પણ સંકરણ કયો આવશે? આ ત્રણ જવાબ આવ્યો, એટલે સંકરણ આમાં પણ આવશે એસપી ટુ. સેમ અહીંયા જો તો અહીંયા પણ પાંચ અને એક ગણવાનો. આવું જ્યારે હોય ને એકી વાળું ત્યારે એક એડ કરવાનો રહેશે, એ ધ્યાનમાં રાખવાનું. પાંચ ને એક છ ભાગ્યા બે ત્રણ, એટલે આમાં પણ સંકરણ એસપી ટુ. ઓકે, સમજ પડી ગઈ? એમાં ત્રણ એક ટપકું ગણવું પડશે, એટલે આમાં થોડુંક ધ્યાન રાખજો. આમાં આમાં એસપી ટુ છે, આમાં એસપી ટુ છે, આમાં પણ એસપી ટુ છે, તો એસપી વાળો એનો બંધ કોણ સૌથી વધારે છે. એકદમ ક્લિયર. ફરીથી બંધ કોણ માટે સંકરણ, ત્યારબાદ ઇલેક્ટ્રોનેગેટિવિટી અને લોન પેર. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? ચલો આમાં જોઈએ આપણે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી. તો એના માટે આપણે આણ્વીય ઇલેક્ટ્રોન રચના લખીએ એન ટુની. પેલું કે કે કરી નાખીએ છીએ, એનો અર્થ એવો છે કે જે આપણે ભૂમિ અવસ્થાને એટલે જે વન એસ છે, સિગ્મા વન એસ ને સિગ્મા સ્ટાર વન એસ, એ આમાં ગણી લેવાના. એટલે આમાં ચાર ઇલેક્ટ્રોન આવી ગયા. આમાં sigma two S, sigma star two S. હવે નાઇટ્રોજનમાં ચૌદ, મેં તમને કીધેલું માટે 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 એક મિનિટ, માટે માટે એટલે આ pi two P X, pi two P Y ને sigma two P Z, pi two P X, pi two P Y, sigma two P Z. તો ચાર તો થઈ ગયા, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. આ એન ટુની આણ્વીય ઇલેક્ટ્રોન રચના. હવે એન ટુની બંધકારક આણ્વીય કક્ષકમાંથી એક ઇલેક્ટ્રોન દૂર થઈ અને એન ટુ પ્લસ બને. તો જો એન ટુમાંથી જ્યારે એન ટુ પ્લસ બને છે તો ક્યારે બને? એક ઇલેક્ટ્રોન મુક્ત થાય, તો એ મુક્ત થતો ઇલેક્ટ્રોન છે ને એ આમાં સિગ્મા ટુ પી ઝેડમાંથી થાય. તો સિગ્મા એ શું થઈ? બંધકારક કે બંધ પ્રતિકારક? તો કે બંધકારક. તો એન ટુની બંધકારક આણ્વીય કક્ષકમાંથી એક ઇલેક્ટ્રોન દૂર થઈને એન ટુ પ્લસ બને, તો આ રેડી છે, આ સાચું છે, કારણ કે આમાંથી જ્યારે એક થશે તો એનું ટ્રાન્સફર થશે એન ટુ પ્લસમાં. તો પહેલું સાચું છે. ચલો ઓક્સિજન માટે ઓ ટુ, ઓ ટુમાં બી આ કે કે વાળો લઈ લઈએ, sigma two S two, sigma star two S two, Pi two P X, pi two P. હવે જો આની અંદર કઈ રીતનું હોય છે, આ પાછું લેજો. હમ હવે ઓક્સિજન હોય ત્યારે માટે અને કારણ કે, એટલે પહેલા તમારે સિગ્મા ટુ પી ઝેડ વાળું આવે. શું આવશે પહેલા? સિગ્મા ટુ પી ઝેડ વાળું, એટલે sigma two P Z, pi two P X, pi two P Y. આ તો ઇક્વલ એક એનર્જી હોય છે, બરાબર? આ વાળી પાઈ પાઈ વાળી. તો હવે જો આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. હવે ઉપરની જે આવે એ pi star, pi star two P X, pi star two P Y. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. તો અહીંયા પંદર ને અહીંયા સોળ, આ ઓક્સિજનની થઈ. કારણ કે આમાં મેં તમને કીધેલું માટે માટે, આમાં માટે કારણ કે. તો ઓ ટુ જે છે એમાંથી એક ઇલેક્ટ્રોન દૂર થઈને ઓ ટુ પ્લસ બને, તો આમાં ઓ ટુ પ્લસ, તો એ ઇલેક્ટ્રોન અહીંથી દૂર થશે. તો એમાંથી દૂર થાય છે તો કે બંધ પ્રતિકારકમાંથી દૂર થાય છે. તો આ પણ સાચું છે, કારણ કે જ્યારે ઓ ટુમાંથી ઓ ટુ પ્લસ બને છે ત્યારે આ દૂર થાય છે. હવે ઓ ટુની બંધકારક આણ્વીય કક્ષકમાં, બંધકારક આણ્વીય કક્ષકમાં એક ઇલેક્ટ્રોન ઉમેરીને નહીં, ઓ ટુ જ્યારે ઓ ટુ માઇનસ બને છે તો ઓ ટુ માઇનસ બને ત્યારે નવો ઇલેક્ટ્રોન અહીંયા એડ થશે. અહીંયા એક તો છે જ, બરાબર? ઓ ટુની વાત થતી હોય ત્યારે. ચાલો આ ઓ ટુની. હવે જ્યારે ઓ ટુ શું બને છે તો ઓ ટુ માઇનસ બને છે, ઓ ટુ માઇનસ બને છે, તો માઇનસ બને છે એટલે એક ઇલેક્ટ્રોન મેળવે છે, તો નવો દાખલ થતો ઇલેક્ટ્રોન અહીંયા એડ થશે અહીંયા. તો એ ક્યાં આવ્યો? તો કે બંધ પ્રતિકારકમાં આવશે. તો ઓ ટુની બંધકારક નહીં, શું આવશે? બંધ પ્રતિકારક. એટલે આ વિધાન જે છે એ સાચું નથી. તો આન્સર આપણે આવશે સી. ક્લિયર? એ રીતે તમે આનું પણ તમે કરી શકો છો. હું ધ્યાનમાં રાખવાનું, ચૌદ ઇલેક્ટ્રોન હોય તો માટે માટે અને ચૌદથી વધારે હોય તો માટે કારણ કે. એટલે આ જે છે એ ચેન્જ આપણે અહીંયા કરવાનો રહેશે. ઓકે, કોની બંધ ઉર્જા સૌથી ઓછી છે? બંધ ઉર્જા ઓછી હોય તો બંધ ઉર્જા માટે આપણે પહેલા શું કરશું? બંધ ક્રમાંક શોધી લઈશું. જેનો બંધ ક્રમાંક કેવો હશે? તો કે બંધ ક્રમાંક વધારે હશે ને બંધ ઉર્જા વધારે હોય, બંધ ક્રમાંક ઓછો તો બંધ ઉર્જા ઓછી હોય. એન ટુ ચૌદ, એટલે એમાં આપણે કીધેલું ત્રણ બોન્ડ ઓર્ડર આપણે ગણેલા તે પ્રમાણે ચૌદથી ગણીએ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ત્રણ, બે પોઈન્ટ પાંચ, યાદ છે ને મિત્રો આપણે આગળ કરેલું એ, ત્રણ, બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ ઝીરો, ચલો ચલો બોલો, પછી બે પોઈન્ટ ઝીરો, પછી એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ ઝીરો, પછી ઝીરો પોઈન્ટ પાંચ અને ઝીરો. તો જો N two, N two, N two minus એટલે સાત વત્તા સાત વત્તા એક, કારણ કે એક મેળવો તો કેટલા થાય? સાત દો ચૌદ ને એક પંદર, પંદર માટે ગાડી આવી અંદર બે પોઈન્ટ પાંચ. એન ટુ પ્લસ તો સાત વત્તા સાત, સાત વત્તા સાત માઇનસ એક એટલે સાત દો ચૌદમાંથી એક જાય તો તેર, તેર માટે તેર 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 તેર, ઓકે તેર ઉપર, તેર માટે બે પોઈન્ટ પાંચ અને N two minus two seven plus seven plus two, સાત દો ચૌદ પંદર અને સોળ, સોળ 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 સોળે બે પોઈન્ટ ઝીરો. ચલો ત્રણ, બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ ઝીરો. તો જેનું બોન્ડ ઓર્ડર ઓછી હોય એની બોન્ડિંગ એનર્જી બી ઓછી. આમાં ત્રણ બંધને તોડવા માટે વધુ ઉર્જાની જરૂર પડે. બે પોઈન્ટ પાંચ એનાથી ઓછી, બે પોઈન્ટ પાંચ એનાથી ઓછી, બે એના કરતાં ઓછી, તો કોણ જવાબ આવશે? N two minus two, N two minus two જવાબ આવશે આપણો એન ટુ માઇનસ ટુ, કારણ કે એન ટુ માઇનસ ટુ કેટલો આવશે? સોળ, સોળ એટલે જવાબ આવશે બે. બાકી બધામાં બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ અને ત્રણ. આ બોન્ડ ઓર્ડર છે, બોન્ડ ઓર્ડર અને બોન્ડ એનર્જી એકબીજાના સમપ્રમાણમાં હોય છે. તો જેનો બોન્ડ ઓર્ડર ઓછો એની બોન્ડ એનર્જી ઓછી. આપણને બોન્ડ એનર્જી કીધું છે ઓછી, તો બે, બે વાળું N two minus two, N two minus two. Clear? N two માટે કયું વિધાન સાચું છે? એન ટુ માટે કયું વિધાન સાચું છે? બંધ ક્રમાંક ત્રણ હોય હોય ચૌદ હમણાં જ કીધું આપણે. તેમાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા શૂન્ય છે, તેથી તે પ્રતિચુંબકીય છે. અયુગ્મિત ઇલેક્ટ્રોન જેટલા હમણાં આપણે આગળ નાઇટ્રોજનનું ભર્યું ત્યારે બંને ભરાઈ ગયેલા હતા ટુ ટુ, અર્થાત કે તેમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન નથી અને અયુગ્મિત ઇલેક્ટ્રોન હોય તો અનુચુંબકીય હોય, ન હોય તો પ્રતિચુંબકીય હોય. આણ્વિક કક્ષક ભરવા માટેનો ક્રમ આ જે મેં કીધું એ પ્રમાણે માટે માટે તો પહેલા જે છે માટે માટેનો આ છે એ કોણ? તો કે pi two P X, pi two P Y અને પછી સિગ્મા ટુ પી ઝેડ. આ ક્રમ પણ સાચો છે અને આ પહેલા બધા સાચા છે, આ પહેલા બધા જ સાચા છે. હું યાદ રાખવાનું ચૌદ માટે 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 અને ચૌદથી વધે તો માટે અને કારણ કે, આ ચેન્જ થઈ જશે.
ઓક્સિજન ઓક્સિજન બંધ લંબાઈ મહત્તમ એમાં હશે તો જો દીકરાઓ, ઓ ટુ, આ કે પ્લસ એટલે O two minus, O two ખાલી ઓ ટુ, આમાં ઓ ટુ પ્લસ અને આમાં ઓ ટુ માઇનસ ટુ. હવે ગણો અને પાછું જે હતું તે પ્રમાણે કરીએ. ચાલો, પહેલાં લખી દઈએ. ચૌદ, ત્રણ, પંદર, બે પોઈન્ટ પાંચ, સોળ, બે પોઈન્ટ ઝીરો, સત્તર, એક પોઈન્ટ પાંચ, અઢાર, એક પોઈન્ટ ઝીરો, ઓગણીસ પોઈન્ટ પાંચ અને વીસ ઝીરો. ચાલો મિત્રો, હવે આપણે આમાં O two minus, O two, O two plus અને ઓ ટુ માઇનસ ટુની ગણતરી કરીએ. ઓ ટુ માઇનસ એટલે શું? તો કે અહીંયા આપણે જોઈશું ઓ ટુ માઇનસ એટલે આઠ વત્તા આઠ, માઇનસ એક તો પ્લસ એક, આઠ દુ સોળ ને એક સત્તર, સત્તર એટલે એક પોઈન્ટ પાંચ. પછી ઓ ટુ આઠ વત્તા આઠ એટલે સોળ, સોળ એટલે બે. ઓ ટુ પ્લસ આઠ વત્તા આઠ, પ્લસ તો માઇનસ, આઠ દુ સોળમાંથી એક જાય તો પંદર, પંદર એટલે બે પોઈન્ટ પાંચ અને ઓ ટુ માઇનસ ટુ આઠ વત્તા આઠ માઇનસ બે તો પ્લસ બે, આઠ દુ સોળ, સત્તર અને અઢાર, અઢારે એક આવશે. તો જો બોન્ડ ઓર્ડર અને બોન્ડ લેન્થ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોય તો બોન્ડ ઓર્ડર જેનું ઓછો એની બોન્ડ લેન્થ મહત્તમ. તો બોન્ડ ઓર્ડર કોનો ઓછો છે? એક, એટલે ઓ ટુ માઇનસ ટુ નો બોન્ડ ઓર્ડર ઓછો છે તો એની બોન્ડ લેન્થ વધારે હશે, તો બોન્ડ લેન્થ મહત્તમ આની આવશે. સમજાય છે? આગળનો હતો એમાં શું હતું? બોન્ડ ઓર્ડર. તો અહીંયા આપણે લઈએ બોન્ડ એનર્જી, બંધન ઉર્જા, બંધ ક્રમાંક અને બંધ લંબાઈ, આ બે એકબીજાના સમપ્રમાણમાં અને આ વ્યસ્ત પ્રમાણમાં હોય છે.